નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. નવા વર્ષમાં રાહુ મહારાજનું અશુભ ભ્રમણ કોને ચાલશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. રાહુ મહારાજનું ગયા એપિસોડમાં આપણે થોડીક વાત કર્યા કે રાહુ મહારાજ એ પોતે એક જ ગ્રહ છે, પરંતુ રાહુ મહારાજનો શિરચ્છેદ થવાથી રાહુ અને કેતુ બે, ઉપરનો ભાગ રાહુ અને નીચેનો ભાગ કેતુ. તો ગયા એપિસોડમાં આપણે વાત કરી કે ભગવાન શ્રી વિષ્ણુ ભગવાન મોહિની સ્વરૂપમાં સમુદ્ર મંથન કરવાથી જે અમૃત અમૃત કુંભ પ્રાપ્ત થયો અને અમૃત દેવો અને દાનવોને વહેંચવા માટે ભગવાન મોહિની સ્વરૂપે બધે ફરે અમૃત આપવા માટે આમ ફરતા થયા. તો એની વચ્ચે રાહુ મહારાજને થોડું ગંધ આવી ગઈ કે આમાં દેવોને અમૃત અપાય છે અને દાનવોને અમૃત અપાતું નથી. તો રાહુ બહુ બુદ્ધિશાળી હતા, અસુર હતા, અને એમને ખ્યાલ આવી ગયો કે આ કંઈ ખોટું થઈ રહ્યું છે, એટલે એમને પોતાનું સ્વરૂપ બદલીને, અસુર સ્વરૂપ બદલીને દેવ સ્વરૂપમાં આવી ગયા અને સૂર્ય અને ચંદ્રની વચ્ચે પંગતમાં બેસી ગયા અમૃતને પાન કરવા માટે. હવે જ્યારે મોહિની સ્વરૂપ ભગવાન શ્રી વિષ્ણુ મોહિની સ્વરૂપે જે અમૃત પાન પાન કરાવતા હતા રાહુ મહારાજને, તે સમયે સૂર્ય અને ચંદ્રને થોડો ખ્યાલ આવી ગયો કે આપણી આ બાજુમાં વચ્ચે જે બેઠા છે એ દેવ નથી, પરંતુ કોઈ બીજી વ્યક્તિ છે. અને ભગવાનને તરત જ જાણ કરી, મોહિની સ્વરૂપમાં હતા ભગવાન શ્રી વિષ્ણુ, એટલે એમને તરત જ પોતાના સુદર્શન ચક્રથી આ રાહુ મહારાજનો શિરચ્છેદ કરી નાખ્યો. તો આ જે અમૃત જે છે તે રાહુના આટલે સુધી આવ્યું, ગળા સુધી, નીચે ન ગયું, અને આ ઉપરનો ભાગ એ અમર થઈ ગયો. અમૃત એટલે અમર થઈ ગયો, તૃપ્ત થઈ ગયું આ ભાગ. અને નીચેનો ભાગ એ કેતુ, અને એને અમૃત પ્રાપ્ત ન થયું. એટલે રાહુ અને કેતુ એ જે ગ્રહ ગણાય છે તે તૃપ્ત અને અતૃપ્ત, તૃપ્ત અને અતૃપ્ત. તૃપ્ત એટલે કે સંપૂર્ણ પ્રાપ્ત કર્યું અને અતૃપ્ત એટલે ન પ્રાપ્ત થયું.
તો આ રાહુ અને કેતુ ને જ્યારે અમૃતનું પાન થઈ ગયું એટલે એમને નવગ્રહમાં સ્થાન મળી ગયું. નવગ્રહમાં સ્થાન મળ્યું, કારણ કે અમૃતને પ્લાન કર્યું હતું, અમર તો બનાવવાના હતા, ચાલે નહીં, તો એમને સ્થાન મળ્યું. પરંતુ રાહુ અને કેતુ ને જ્યારે જ્યારે એક બિંદુમાં આવતા હોય છે ત્યારે આપણે કહેતા હોઈએ છીએ કે ગ્રહણ યોગ બન્યો, ગ્રહણ યોગ. રાહુ વાસનાનો કારક છે. આપણે રાહુ વાસનાનો કારક છે, કારણ કે રાહુને વાસના હતી અમૃત પ્રાપ્ત કરવાની, એટલે રાહુ વાસનાનો કારક છે. કેતુની વાસના પૂરી ન થઈ, તો આ રીતે રાહુ અને કેતુની નવગ્રહમાં સમાવેશ થયો. જન્મકુંડલીમાં જેટલા પણ અશુભ યોગો બનતા હોય છે, જન્મકુંડલીમાં મોટા ભાગના મોટા ભાગના જેટલા પણ અશુભ યોગો બનતા હોય છે તે રાહુ અને કેતુને લઈને જ બનતા હોય છે. દાખલા તરીકે રાહુ અને કેતુમાં જો બધા નવે નવ ગ્રહ આવી જાય તો એને જ્યોતિષની ભાષામાં એમ કહેવાય છે કે કાળસર્પ યોગ બન્યો. કોઈને આંશિક કાળસર્પ દોષ હોય, કોઈને સારકાર. જન્મકુંડલીમાં બીજા સ્થાનમાં, આઠમા સ્થાનમાં, બારમા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, પાંચમા સ્થાનમાં જ્યારે આવી રાહુની ઉપસ્થિતિ હોય છે ત્યારે પિતૃદોષ બન્યો છે એમ પણ કહી શકાય. સૂર્ય અને રાહુ ભેગા બેઠા હોય તો ગ્રહણ યોગ, ચંદ્ર અને રાહુ ભેગા બેઠા તો તો પણ ગ્રહણ યોગ, ગુરુ અને રાહુ ભેગા બેઠા હોય તો ચાંદાર યોગ, શનિ અને રાહુ ભેગા બેઠા હોય ત્યારે એને શ્રાપિત યોગ. આ રીતે અલગ અલગ અશુભ યોગો રાહુ અને કેતુને લઈને બનતા હોય છે. તો આ વાતો કરી છે. કાલે પાછા આપણે મળીશું, કારણ કે અમે પૂર્વ ભૂમિકા કરી છે કે રાહુ અને કેતુની આપણા જન્મકુંડલીમાં નવ ગ્રહોમાં શું ભૂમિકા ગણાયેલી છે. કાલે મળીશું. લાઈક કરજો, શેર કરજો. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.